નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર DINESH KUMAR P BABARIYA ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવો વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. ઉમરાળા તાલુકાના પીપળિયા ગામના હિરલબેન ખીમસુરિયા આત્મનિર્ભર બન્યા હતા. નમો સખી સંગમ મેળામાં સ્ટોલ ધરાવે છે. હિરલબેન ખીમસુરિયા જણાવે છે કે રમાબાઈ સખી મંડળમાં બહેનોની સાથે સાથે મહુવા તાલુકાના કળસાર ગામના દેવુબેન બારૈયા આર્થિક પગભર થયા હતા. ભાવનગરમાં યોજાયેલ નમો સખી સંગમ મેળામાં ક્રિસ મહિલા મંડળના સ્ટોલ ધારક બારૈયા દેવુબેન કરશનભાઈ સખી મંડળ થકી આર્થિક પગભર થઈ આત્મનિર્ભર બન્યા હતા. અને હું છું રિપોર્ટર DINESH KUMAR P BABARIYA ઘેટી.
હિરલબેન પ્રકાશભાઈ ખીમસુરિયા છે અને હું ઉમરાળા તાલુકાનું પીપરાળી ગામમાં રમાબાઈ સખી મંડળ ચલાવું છે. એમાં દસ સભ્યો છે. અમને સરકાર તરફથી રિવોલ્વિંગ ફંડ આપવામાં આવ્યું છે અને પ્લસ લોન પણ આપવામાં આવી છે. એમાંથી અમે સિલાઈ મશીન લઈ અને અમે કાપડનું ઘરે શરૂ કર્યું છે અને અમે દસે બહેનો એમાં સીવીએ છીએ અને જ્યાં સરકાર તરફથી જ્યાં સખી મંડળના મેળા હોય ત્યાં અમે જઈએ છીએ અને અમારું પ્રોડક્ટ ત્યાં વેચીએ છીએ અને એમાંથી અમને આવક શરૂ થઈ છે અને એ આવકમાંથી અમે અમારા ઘર આત્મનિર્ભર છીએ અને અમે ઘર ખર્ચમાં મદદરૂપ થઈએ છીએ અને અમે સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ. જય હિન્દ.
પાંચ વર્ષથી મંડળમાં જોડાયેલી છે. એમાં દસ બહેનો છીએ. અમારો ભાવનગર જિલ્લો મહુવા તાલુકાના કળસાર ગામમાં રહીએ છીએ. તે હું પાંચ વર્ષથી આ કટલેરીનો ધંધો કરું છું. શરૂઆતમાં મેં દસ હજારની લોન લઈને શરૂ કરી હતી. અત્યારે મારે કળસારમાં પણ મોટો શોપ છે અને તેમાં પણ રોજની આ આવક એટલી મળી રહે છે કે મારે કંઈ બહાર જવું નથી પડતું અને રોજગારી મળી રહે છે અને આર્થિક રીતે હું બહુ વધારે આમ આગળ આવી ગઈ છું. મારા બાળકોનું ધ્યાન રાખી શકું છું અને ઘરે બેઠા ધંધો કરી અને આવક આર્થિક રીતે આમ પગભર થઈ ગઈ છું કે મારે કંઈ બહાર જવું નથી પડતું. અને અહીંયા સ્ટોલમાં મને આ વખતે લાભ મળ્યો અને મેં લાભ લીધો છે અને મને ખૂબ આનંદ થાય છે. અને બસ આવી રીતના હું આગળ વધું એવી આશા રાખું છું. અને આમાંથી હું ઘણી ઘણા ફાયદા થાય છે અને ઘણી રીતે હું મારી રીતે સક્સેસ છું, એ રીતે હું બહુ સરકારનો આભાર માનું છું.
જય માતાજી. મારું નામ છે ઉર્મિલાબા જાડેજા. હું કચ્છમાંથી આવેલી છું. કચ્છમાં દયાપર મારું ગામ છે. મારા સખી મંડળનું નામ છે આશાપુરામાં સખી મંડળ. અમે આ પ્રોડક્ટ બનાવીએ છીએ જે ઓનલી આપણે ઓર્ગેનિક છે અને ટોટલી વસ્તુ અનાજની કઠોળની બનાવેલી છે અને અમે તેલમાં ફ્રાય નથી કરતા. ટોટલી વસ્તુ છે ને અમે રેતી અને મીઠામાં શેકીએ છીએ અને હું અહીંયા આવેલી છું આપણે સંગમ મેળામાં ભાવનગર, અને અહીંયા મારી બહુ સારી એવી આવક કહું ને તો મને પચીસ હજાર અહીંયાનો મને સેલ થયો છે મારો. અહીંયા કે આખા સ્ટોલ સો સ્ટોલ છે, પણ એનામાં મને અહીંયા પહેલી જ વારમાં મને સફળતા મળી છે. તો હું સરકાર, મોદી સાહેબ તથા આપણા માનનીય નીમુબેન છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું, અને મને આવો મોકો મળ્યો છે અહીંયા આવવાનો, એટલે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ચાલો.